હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે ગણો ને પાછી દવા છોટવાની છે કાલે, એટલે આ નળી બળી મિત્રો ભાજર કરીને રાખે કમ્પ્લીટ. મિત્રો, તમે જોઈ શકો છો, નળી ભાજર કરીને રાખે. આ મિત્રો દાડમ શેના લીધે ફાટે છે, કોઈની ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. દેખો, ડાકો ફાડ્યા પાસે દાડમ ટાઢથી ફાટે છે કે દાડમ પાકી ગઈ છે કે મિત્રો શેના લીધે દાડમ ફાટે, તમે જોઈ શકો છો. તાળે તાળે પડે બી ફાટવાનો મિત્રો કોમકાજ ચાલુ થઈ ગયો છે. એટલે હજી તો છે દાડમ કાચી અને ચમ મિત્રો ફાટે છે એ ખબર નથી. અને તમને કોઈ મિત્રો ખબર હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, દાડમ હવે કેટલા દિવસ ઊભી રહી છે? અમારી ઇથલ માલ છે 8મા મહિનાની મિત્રો 15 તારીખે આસપાસ. એટલે એ પ્રમાણે તમે મિત્રો હિસાબ કરી અને કહેજો કે કેટલા દિવસ દાડમ હજી ઊભી રહી છે અને કેટલા દિવસ પછી મિત્રો વેણવા આવશે, એટલે કોમેન્ટ કરીને જણાવજો. અમને મિત્રો ખબર નથી. તો ફાઇનલી આપણે રાયડાની અંદર આવી ગયા છે મિત્રો. રાયડો કેટલો વજો છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણા કરતાં મિત્રો મોટો રાયડો છે. અને બધે બધો મિત્રો દેખો, વચ્ચે વચ્ચે આપણે રાયડાને વચ્ચે વચ્ચે ઊભા છે મિત્રો. જોઈ શકો છો રાયડો કેમ મસ્ત છે મિત્રો. અને ફળિયા પણ મિત્રો દેખો, તમે જોઈ શકો છો, ઠેઠ લાઈનની મિત્રો મજબૂત છે. હવે કેવી ફળિયા છે મિત્રો. આ ચલો ગણીએ મિત્રો, આમાં કે કેટલી નળી, સોરી, નળી હશે, ફળીએ કેટલી થાય છે મિત્રો. વિડીયોની અંદર બનાવી દો મિત્રો. એક, બે, ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આઠ ને નવ, 10, 11, 12 ને 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35. મિત્રો, 35 ફળિયા છે. આપણે આમાં મિત્રો રિઝલ્ટ ઓછો છે, 35 ફળિયા છે. એટલે 35માંથી મિત્રો ગણો ને 20થી 25 ફળીઓ સારી કહેવાય. બીજી તો મિત્રો હજી જાણી જાણી છે, એટલે 25 ફળિયા મિત્રો સારીમાં સારી કહેવાય. અને મિત્રો દેખો, કેવો ગટા ટોપ છે, તમને આવડો નીચેથી પણ ભરપૂર છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ લાઈન લાઈન છે મિત્રો. એટલે આપણે વાવર તો એટલે જો મસ્ત લાગે છે મિત્રો. હવે પોણી કેટલા દાડા વળાય? વરસાદ બીજો આવ્યો હતો એટલે ભેજ તો મિત્રો થોડા માટે થયો, પણ તો મિત્રો પોણી કેટલા દાડા વળાય કોમેન્ટ કરજો. મને ખબર નહીં કે કેટલા દિવસે વળાય. અને અંદર જોગડાનો થોડી ઘણી અસર છે મિત્રો, એટલે કેટલા દિવસે મિત્રો પોણી વળાય તે શું શું કરાય મિત્રો, કોમેન્ટ કરી જણાવજો.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now.
અને મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.